તમે જોઈ શકો છો મસ્ત મજાનો મેળાનું અત્યારે ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે. આ ઓલી બાજુ ચકડોળ એક ફિટ થઈ ગયું ને એક ચકડોળ બાકી છે, બાકી અહીં મોતનો કૂવો. મેળાનો એકદમ હે નાની એવી ઝલક જોઈ લ્યો. આપણે ફાઇનલી પહોંચી ગયા Jadesvar મહાદેવના મંદિર સામે અને તમને મસ્ત મજાના મહાદેવના દર્શન કરાવી દઉં. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો મસ્ત મજાનો નાહી ધોઈને ચાંદલો બાંદલો કરીને થઈ ગયો કમ્પ્લીટ, કારણ કે જવાનું છે પાંચ દિવસ મામાના ઘરે. અને જો આપણે બેગ પણ પેક કરી નાખ્યું છે. અને આ બાજુ અશુબેન અને યશપાલ આપણે છે ને બાર મંદિરેથી વિયાયા છે. અને મમ્મી અત્યારે જો આ બાજુ ઘઉં હમા કરે છે અને કાકી ઓલી બાજુ છે ને આપણે વાસણ જે અત્યારે છે ને ધોવે, કારણ કે ઘર હમું કરે છે. અને અત્યારે આપણે જવાનું છે મામાના ઘરે અને બાઇક જો આપણે ચમકાઈ નાખ્યું છે.
Oh my God! Wow!
ધોયું નથી પણ ખાલી સાફ કર્યું, પણ તોય મસ્ત મજાનું ચમકાઈ ગયું છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે મામાના ઘરે જ આવી, કારણ કે હે મિત્રો બે દિવસ પછી છે ને જડેશ્વરનો મેળો છે ને, તો આપણે એને એ સ્પેશિયલ વિડીયો ઉતારવા અહીંયા જવાનું છે અને મેળો કરવા જવાનું છે. તો અત્યારે આપણે મામાના ઘરે જ આવી અને કાલ છે ને તમને જડેશ્વર આપણે બધું ચકડોળની ફિટિંગ થાય ને એ બધું તમને દેખાડીશ અને મહાદેવના દર્શન પણ કરાવીશ. તો ચાલો અત્યારે મિત્રો આપણે મામાના ઘરે જ આવી, કારણ કે અત્યારે બાર પણ વાગી ગયા છે અને મોડું પણ થોડું ઘણું થઈ ગયું અને હજી આપણે એને રસ્તામાં બે કલાક થાય છે. તો ચાલો ફટાફટ અત્યારે આપણે છે ને મામાના ઘરે નીકળીએ. મિત્રો અત્યારે આપણે છે ને બાઇક બારું કાઢી લીધું છે અને મોઢે રૂમાલ બાંધી દીધો ને ખંભે ઠેલો નાખી દીધો, કારણ કે મોઢે રૂમાલ બાંધવાનું કારણ એવું મિત્રો છે ને એ બાજુ ડમરી બહુ ઉડે છે ને અને ખટારા બહુ હાલે, એટલે એને આખો ભરી મૂકે ને મોઢું આમ રાતું સોર કરી નાખે, એટલે એને આપણે રૂમાલ બાંધી દીધો છે.
અચ્છા.
તો ચાલો મિત્રો આપણે યશપાલબેન બાય બાય કહી દેવી, બાય બાય. અને તો ચાલો મિત્રો હવે આપણે એને ફટાફટ જાવી મામાના ઘરે, કારણ કે બે કલાકનો રસ્તો છે અને વાર પણ એવી લાગી જાય છે. તો ચાલો આપણે ફટાફટ અત્યારે મામાના ઘરે જઈ અને ત્યાં પગન તમને બધું બતાવી દઉં. મામાના ઘરે જતા એને રસ્તામાં એક લોચો થઈ ગયો છે, કારણ કે હું જે દર ગીમે પુલે હાલતો હતો ને એ પુલ આ ગીમે તૂટી ગયો છે. તમે જોઈ શકો છો, જો હાવ તૂટી ગયો છે. અને એક હું તમને હે ને હોલ દેખાડું, એ હોલ છે ને હાવ અંદર ખાણું પડી ગયું. અને આગળ જે અહીંયા પાણા આડા નાખ્યા ને અહીંયા તો એને મિત્રો હાવ એટલે હાવ પુલ તૂટી ગયો છે. અને આપણે એને બાઇકને ઘડીક આરામ દઈ દીધો, કારણ કે સતત એક કલાકથી ચાલુ છે અને ગરમ પણ ફૂલ થઈ ગયું હતું. અને જો તમને અહીં હું હોલ દેખાડું, જો કદાચ દેખાતું હોય તો જોઈજો. બાકી હે ને મિત્રો તમને હજી એક વસ્તુ દેખાડું, હું અહીંયા અત્યારે પુલે ઊભો રહ્યો ને તો એને જો બે ભાઈ માછલા પકડે છે, તમે જો કેવી મસ્ત મજાની જો ટ્યુબ છે.
નાવડી જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. હવે આપણે છે ને મિત્રો અહીંથી હવે આપણે જવું જોઈશે વાંકાનેર, અને વાંકાનેર થઈને આપણે જડેશ્વર જવાનું હોય, અને જડેશ્વર જઈને પછી આપણે જવાનું મામાના ઘરે. તો અત્યારે આપણે I think પંદર કિલોમીટર જેટલું છે ને આમ પાછું ફરવું પડશે, વાંકાનેરથી જડેશ્વર, પછી જડેશ્વરથી નદીપર. તો ચાલો મિત્રો અત્યારે આપણે જઈએ વાંકાનેર, અને વાંકાનેરથી જાવી જડેશ્વર, અને જડેશ્વર જઈને તમને મહાદેવના દર્શન કરાવું, અને પછી જ આવી આપણે મામાના ઘરે. અને તમે એકદમ આ ડેમ જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, કાંઈ ન ઘટે મિત્રો. ડેમમાં અત્યારે પાણી આવે ને બધું વરસાદ, હમણાં હમણાં વરસાદ ફૂલ થયો ને એ વરસાદનું પાણી આવી ગયું. જો નકર હું પહેલા આવતો હતો ને ત્યારે ડેમ હાવ ખાલી હતો ને આગળ જો હાવ એટલે હાવ તૂટી ગયો છે. આગળ તમને દેખાતો હતો ભલે, બાકી અહીંયા છે ને ત્યાં હાવ તૂટી ગયો. અને પાણી જોઈ લ્યો મિત્રો, આ ડેમ રહ્યો ને એ આપણા મામાનું ઘર રહ્યું ને અહીંયા જ નીકળે. જો આ બધું હે, હું તમને કાલના વિડીયોમાં એ બધું દેખાડીશ, આજ તો નહીં દેખાડું. આજ તો તમને જડેશ્વર મહાદેવના દર્શન કરાવી દઉં, અને પછી એને તમને મામાને બધે દેખાડી દઉં. અને કાલ તમને એને આખો ડેમ દેખાડીશ ને આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ને અહીંયા આપણે કાલ જઈશું. તો અત્યારે આપણે એને ફટાફટ નીકળી હવે વાંકાનેર, વાંકાનેરથી જાય જડેશ્વર, અને જડેશ્વર તમને મહાદેવના દર્શન કરી દઉં, પછી આપણે મામાના ઘરે જઈએ. તો રેડી? તો ચાલો ફટાફટ અત્યારે આપણે નીકળી વાંકાનેર બાજુ, અને વાંકાનેરથી જડેશ્વર બાજુ જાવીએ, અને પછી તમને મામાના ઘરે ફટાફટ આપણે પહોંચી જાવી. મિત્રો અત્યારે આવી ગયો વાંકાનેર. વાંકાનેરમાં આપણે સ્વામી વિવેકાનંદ સર્કલ છે, એની બાજુમાં ગર્લ્સ હાઈસ્કૂલ, અહીંયા ભૂંગળા બટેકા છે. અને મિત્રો હું અહીંયા I think પહેલું ભણતો હતો ને ત્યારથી અહીંયા ભૂંગળા બટેકા અને ઘૂઘરા વેચે, તો હું એને પહેલેથી પહેલું ભણતો હતો ને ત્યારથી જ અહીંયા ઘૂઘરા ખાઉં.
અચ્છા.
અને આજે ઘણા સમય પછી આજે વાંકાનેર નીકળ્યો તો આજે મને યાદ આવી ગયું કે મારે ઘૂઘરા ખાવા, તો આજે હું ઘૂઘરા ખાવા રહી ગયો અને તમને દેખાડું કે ઘૂઘરા કેવા છે. તો ફટાફટ અત્યારે એને આપણે ઘૂઘરા ખાઈ નાખીએ અને પછી જ આવી જડેશ્વર, અને અહીંયાથી જવાનું મામાના ઘરે. તો ચાલો ફટાફટ અત્યારે આપણે એને ઘૂઘરા ખાઈ નાખીએ અને પછી જ આવી જડેશ્વર. તો મિત્રો ઘૂઘરા ખાઈને આપણે નીકળી ગયા છે જડેશ્વર બાજુ જવાનું. જો આપણે આ રસ્તે જવાનું છે જડેશ્વર. ને મિત્રો આ શું છે ને એ એક મને ખબર નથી પડતી, તમને ઝૂમ કરીને દેખાડો. જો આ શું છે ને એ ખબર નથી પડતી, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને અત્યારે આપણે ઘૂઘરા ખાઈ નીકળી ગયા છે અને હવે આપણે જઈએ ફટાફટ એને જડેશ્વર, કારણ કે તમને હે ને અહીંયા જઈને મહાદેવના દર્શન કરાવો. અને અત્યારે થોડુંક મોડું બહુ થઈ ગયું હોય, તો ચાલો ફટાફટ અત્યારે આપણે નીકળી જડેશ્વર બાજુ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે જડેશ્વર ને જોઈ લ્યો આપણી સામે છે જડેશ્વરનો ગેટ. અને મિત્રો તમને અંદર જઈને એને મહાદેવના દર્શન કરવાના અંદર એકદમ લોકેશન જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. અને તમે જોઈ શકો છો આપણે અંદર મહાદેવ દર્શન કરાવી તમને.
ફાઇનલી મિત્રો તમારે બધાની જોવાની રાહ આપણે પૂરી થઈ ગઈ અને આપણે ફાઇનલી પહોંચી ગયા જડેશ્વર મહાદેવના મંદિર સામે. અને તમને અંદર જઈને એને દર્શન કરાવું મહાદેવના. તો ચાલો અત્યારે ફટાફટ અંદર જઈને તમને મસ્ત મજાના મહાદેવના દર્શન કરાવું. મિત્રો આપણે આવી ગયા એ મંદિર અંદર ને તમે જોઈ શકો છો આપણે સૌ પ્રથમ આપણે વગાડી નાખ્યું ટોકરો મહાદેવનો અને તમને મસ્ત મજાના મહાદેવના દર્શન કરાવી દઉં. મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા અને તમને પાછળથી મંદિર દેખાડું. જુઓ પાછળથી કાંઈક મસ્ત મજાનું આવું મંદિર દેખાય અને આ બાજુથી ને મેળો દેખાય એ તમને એને આગળ જઈને દેખાડો, કારણ કે અહીંથી નહીં દેખાય, આગળ જઈને તમને મસ્ત મજાનો મેળો દેખાશે. તો ચાલો આગળ જાઓ અને જોઈ લ્યો એકદમ મસ્ત મજાનું છે મિત્રો મહાદેવનું મંદિર છે. અને રાતે આવો ને તો રાતે અહીંયા મસ્ત લાઇટિંગ ફિટ કરેલું અને અત્યારે તો કારણ કે દિવસે ન હોય, જોઈ લ્યો. તો ચાલો તમને આપણે આગળ જઈને તમને એને મસ્ત મજાનો મેળાનો સીન દેખાડું. તો let's continue. Finally મિત્રો આપણે મહાદેવના દર્શન કરીને આપણે પાછળના ભાગમાં વિયાયા છે અને તમે જોઈ શકો છો મસ્ત મજાનો મેળાનું અત્યારે ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે અને આપણે મહાદેવનું મંદિર આગળ હતું, અહીંયાથી આપણે સીડી ઉતરીને પાછળના ભાગમાં વિયાયા છે. અને જો કેવું મસ્ત મજાનું મેળાનું કામકાજ ચાલુ છે અને તમે જોઈ શકો અત્યારે હે ને આ ઓલી બાજુ ચકડોળ એક ફિટ થઈ ગયું ને એક ચકડોળ બાકી છે, બાકી અહીં મોતનો કૂવો. અને મિત્રો અત્યારે આપણે મેળાની તારીખની વાત કરીએ તો તારીખ છે ત્રણ અને ચાર અને શ્રાવણનો બીજો સોમવાર, એટલે તમારે કોઈને આવવું હોય તો ત્રણ અને ચાર તારીખે આવજો, મસ્ત મજાનો મેળો ભરાવાનો છે અને કાંઈક આવી મસ્ત મજાની તૈયારી ચાલુ છે જો. અને મિત્રો આપણે આનો છે ને પાર્ટ ટુ બતાવવાનો છે, હજી આપણે કાલ ફરી પાછા આવવાના છે અને એમાં આપણે છે ને બધું જે ફિટિંગ કરે ને એ બધાને પૂછવાના છે અને થોડું ઘણું આપણે નોલેજ લઈશું અને કેવી ફૂલ તૈયારી ચાલુ છે એ આપણે એને કાલ બતાવશું. અને અત્યારે તો ખાલી હું દર્શન કરવા જાય તો મામાના ઘરે જતો ત્યાં વચમાં આવે તો મેં કીધું ફટાફટ એને આપણે દર્શન કરતા આવીએ અને જોતા જઈએ કેવી તૈયારી ચાલુ હોય. તો તમે જોઈ શકો અહીંયા ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે અને આપણે છે ને આ રસ્તે જવાનું છે, કારણ કે એ રસ્તે છે ને મામાનું ઘર આવે છે. ઓલા રસ્તે તો આવતું હતું પણ અહીંયા અત્યારે બંધ થઈ ગયું હતું, એટલે ને હવે આપણે આ બાજુથી નહીં અને આ રસ્તે આપણે જવાનું જો. અને કાંઈક આવી રીતના છે ને મેળાની તૈયારી ચાલુ છે, જોઈ લ્યો. કાંઈ ન ઘટે મિત્રો, તમારે મેળામાં આવવું હોય ને તો ફટાફટ એને બે દિવસમાં આવી જાયજો. અને તારીખની વાત કરીએ તો ત્રણ અને ચાર તારીખે મેળો છે અને જો કંઈક આવી તૈયારી ચાલુ છે અને ત્રણ ચાર તારીખે મેળો છે, તો તમારે પણ આવવું હોય તો બધા આવી શકો. અને આપણે એને ફૂલે ફૂલ મોજ કરવાની, આપણે બે બે દિવસ મેળામાં આવવાનું છે અને આપણે આમાં એને સો રૂપિયાનો કે એવો કંઈક ચેલેન્જ પણ કરવાના છે, એટલે એને ચેલેન્જ વીડિયો પણ આવશે, એટલે એને આપણે વીડિયો બધા જોવાના ભૂલતા નહીં. અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. બાકી તો હવે આપણે જઈએ મામાના ઘરે. ખાલી હું તો તમને એને બતાવવા આવ્યો હતો કે કેવી તૈયારી ચાલુ છે. બાકી આપણે હે ને હજી કાલ લઈને પમદી આવવાનું હોય અને એના ઓલા દિવસ આવવાનું હોય, બે દી આપણે એને મેળો કરવા સ્પેશિયલ આવ્યા છે, એટલે એને તમને બધાને મેળામાં ફૂલે ફૂલ મોજ કરાવી દેવાની છે. જો વરસાદનો માહોલ તમે જુઓ, વરસાદ પણ એવો અંધારો છે, તો આંકા પાછું કાંઈ નહીં, આંકા બહુ છે, વરસાદ અંધારો. એટલે એને મિત્રો મેળામાં વરસાદ ન આવે ને તો ન વાંધો આવે, બાકી અહીંયા તો એને પાણી ભરાતું જ નહીં, જો ધારમાં એને એટલે એને વાંધો જ ના આવે. તો મિત્રો તમે બધા તમારી સેફટીમાં બાકી અમે તો અહીંયા પાણી છે એટલે આપણે કઈ ઉપાધિ એવું છે નહીં. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ જવાનું છે મામાના ઘરે, કારણ કે ક્યારનો આપણે નીકળી ગયા તો એટલે હે ને અત્યારે વાગી ગયા સાડા ત્રણ વાગી ગયા ને અત્યારે હવે આપણે ફટાફટ જવી મામાના ઘરે, કારણ કે બહુ મોડું પણ થઈ ગયું છે. એકદમ લાસ્ટ વાર તમે જોઈ લ્યો, કંઈક આવી તૈયારી છે. તમારે કોઈને આવવું હોય તો વી આવજો ને. બાકી આપણે છે ને મિત્રો આ મેળામાં છે ને સો રૂપિયા કે એવો કાંઈક આપણે હે ને સો રૂપિયામાં આખો મેળો કરવાનો એવો ચેલેન્જ પણ વિડીયો બનાવવાનો હોય તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને બાકી છે ને આપણે મેળામાં ચેલેન્જ વિડીયો બનાવવાના છે, જોઈ લ્યો. એટલે હે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે આપણે ફટાફટ જઈએ આપણા મામાના ઘરે, કારણ કે બહુ મોડું થઈ ગયું. તો ચાલો ફટાફટ હવે આપણે જઈએ મામાના ઘરે. મિત્રો અત્યારે છે ને આપણે જો આ રસ્તે છે ને આપણે આ રસ્તેથી મામાના ઘરે જવાનું ને આપણે ઓલો મંદિર દેખાય ને અહીંયાથી અત્યારે આવ્યા છે ને તમે છે ને મેળાનો એકદમ હે નાની એવી ઝલક જોઈ લ્યો.
Oh my God! Wow!
ફૂલે ફૂલ અત્યારે એને મિત્રો તૈયારી ચાલુ છે ને આ બાજુ છે ને અત્યારે પાર્કિંગની બધું મસ્ત મજાનું ફિટિંગ કરે છે. અને જો અત્યારે આ ચકડોળ બાકી છે, બાકી ઓલું ચકડોળ ને એક આપણે લીમડા પાછળ હતું એ ચકડોળ ફિટિંગ થઈ ગયું છે. અને મિત્રો હવે આપણે કાલ આપણે આવવાનું છે અને જો તમને એને આ આપણે મસ્ત મજાનું છે ને બધાનો ઇન્ટરવ્યૂ લેવડાવવાના છે અને કઈ રીતના બધું ફિટિંગ કરે ને એ બધું દેખાડવાના છે. એટલે એને કાલનો vlog એને આપણે જોવાનું ન ભૂલતા. અને બે દિવસ પછી એને આપણે મેળો ચાલુ થવાનો, એટલે એમાં પણ આપણે એને ચેલેન્જ વિડીયો બનાવવાના છે ને, એટલે એને કોઈ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મસ્ત મજાની બાકાજી કે આપણે એને મેળામાં બોલાવવાની છે ને, જોઈ લ્યો આવું કંઈક છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે મામાના ઘરે જ આવી, કારણ કે બહુ મોડું પણ થઈ ગયું છે ને મેં હજી ફોન પણ ન કર્યો કે હું આવું. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે મામાના ઘરે અને ચા પાણી મસ્ત મજાના પી લીધા. અને મિત્રો આજે છે આપણા નાનીની તિથિ, એટલે હે ને બાળકોને મસ્ત મજાના બટુક ભોજન કરાવવાના છે. અને જો અત્યારે શ્રેયાબેન આપણે વિયાયા છે જો. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ એને બાળકો આવે ને એટલે બટુક ભોજન કરાવી નાખીને જો આ બાજુ છે ને અત્યારે લાડવાને ગાંઠિયા ત્રાસમાં ભરે છે અને બાળકોને બોલાવવા કહી દીધો, એટલે હે ને ફટાફટ બાળકો આવે ને એટલે ફટાફટ આપણે એને બધાને બટુક ભોજન કરાવી દેવાના. અને અમારે જો ઉર્વીબેન નિશાળેથી આવી ગયા છે. તો ચાલો મિત્રો ફટાફટ એને હવે બાળકોને બટુક ભોજન કરાવી નાખીએ. ફાઇનલી મિત્રો આપણે બાળકોને બટુક ભોજન કરાવી નાખ્યું અને આપણે આવી ગયા ધાબા ઉપર. અને તમે જોઈ શકો છો અત્યારે અહીંયા શ્રેયાબેન અને ઉર્વીબેન આ બાજુ લેસન કરે જો. અને શ્રેયાબેન જો બુક ના ઘા કરા જો મિત્રો. તો મિત્રો હજી નવા નવા છે ને એટલે કેમેરો સામે આવે ને એટલે શરમા છે. તમે જો બે ભાગે છે, હજી નીચે બે વિયાયા છે. અય ઊભી રે ઊભી રે. તો મિત્રો હજી નવા નવા છે ને એટલે શરમા છે. અને મિત્રો આપણે કાલના વ્લોગમાં છે ને આપણે ફરી પાછું Jadesvar જવાનું હોય અને અહીંયા તમને બધાને આપણે એ બધું ફિટિંગ કરે ને એ ફરી પાછું દેખાડવાનું હોય. અને એના પછીના આગલા વ્લોગમાં આપણે મેળો કઈ રીતના ચાલુ થયો હોય અને હું હું બધું એને આપણે ચેલેન્જ વિડીયો પણ એમાં કરવાનો હોય. તો એ બધા વિડીયો જોવે ને તો આપણે ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. અને મિત્રો હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે મળીએ એક નવા પાંગા જેવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.